ગામ રામગરીમાં જીવા પટેલ રહેતા, જેઓ વિષય સંસારથી વૈરાગ્ય પામીને ત્યાગી થયા અને તેમનું નામ નરો નારાયણાનંદ સ્વામી હતું. તે જીવા પટેલના બે પુત્ર હતા. તેઓ પણ સાધુ થયા હતા. તેમનું નામ યોગાનંદ સ્વામી તથા કૃષ્ણાનંદ સ્વામી હતું. એક વખતે મેથાણથી સિદ્ધપુર જતા શ્રીજી મહારાજ ગામ રામગરી પધાર્યા હતા. તે ગામમાં પટેલ આંબાભાઈના દીકરા ગોપીભાઈ તથા કેશવજીભાઈ તે બંને શ્રીજી મહારાજના આશ્રિત થયા. શ્રીહરિ પાસે કંઠીઓ બંધાવી નાતની ઉપાધિ આવવા માંડી, પણ બંને ભાઈઓએ તેને ન ગણકારતા શ્રીજીનું ભજન કરવા માંડ્યું. ગોપીભાઈને કેશવભાઈ થયા પ્રભુના આશ્રિત ત્યાંય. એક કહે બીજો કર્યો એણે બાપા, જૂના ગુરુએ આપ્યો છે શાપ. એણે કરી ઉપાધિ અનેક, તેમાંથી તુને સુણાવું એક. ત્રણ ગાવું ત્યાંથી દૂર થાય, ઇંગરોડી નામે ઓળખાય. ત્યાંનો પટેલ સુખી વ્યવહારે, કર્યું બાપાનું કારજ ભારે. તેમાં તેડાવી નાત તમામ, લખું કંકોતરી માહી આમ. સ્વામીના સતસંગી જે કાવે, ટીલવા એટલા નવ આવે. રામગીરીથી ત્રણ ગાંવ દૂર ગામ ઇંગોરીડી ગામ છે. તેમાં કોઈ એક સંબંધી કણબીએ પોતાના પિતાનું કારજ બહુ સારું કર્યું હતું અને નાત બધીને કંકોત્રીઓ લખી. તેમાં લખ્યું કે ટીલવા એટલા ન આવે. ગોપી પટેલના પિતાશ્રી આંબા પટેલ ઇંગોરોડી 2-4 દાડા આગળથી ગયા હતા. કંકોત્રીમાં ઉપર કહ્યા પ્રમાણે આગેવાનોએ લખ્યું હતું, એટલે ગામ રામગરીમાંથી ગોપી પટેલ તથા કેશવજી પટેલ તથા તેમના ઘરના કોઈ મનુષ્ય ઇંગરોડી કારજમાં ન ગયા. સર્વે નાતીલાઓએ તપાસ કરતા કહે કે કોણ કોણ નથી આવ્યું એમ ખબર કાઢતા આંબા પટેલને કહે કે તમારા દીકરા બંને તથા ઘરના કોઈ નથી આવ્યા. ત્યારે તેઓ કહે ખળાના કામને લઈને નહીં આવ્યા હોય. તેવામાં કોઈ કણબીએ ત્યાં એમ કહ્યું કે આપણે કંકોત્રીમાં લખ્યું છે કે ટીલવા ન આવે. તે સુણીને આંબા પટેલ કહે, હા, હમણાં હિન્દુસ્તાની બાવા જે સ્વામિનારાયણ તે અમારે ગામ આવ્યા હતા ત્યારે તે બે ભાઈ તેના હાથે વર્તમાન ધારી તેમના આશ્રિત થયા છે. તે તમોએ ટીલવા એટલે સ્વામિનારાયણના આશ્રિત ન આવે તેમ લખ્યું છે, તેથી તે બંને નહીં આવ્યા હોય.
પછી ત્યાંથી કાગળ લખીને નાતે માણસ તેડવા મોકલ્યું, પણ તે માણસથી બંને ભાઈ ન આવ્યા. એટલે તે માણસ પાછો આવ્યો. ત્યારે નાતના બે આગેવાન માણસ તેડવા ગયા. ત્યારે ઘરના કોઈને ન લઈ ગયા અને ગોપીભાઈ તથા કેશવભાઈ બંને આવ્યા. તેઓએ નાતમાં જઈને કહ્યું કે કેમ અમને બોલાવ્યા છે? નાતીલા કહે, તમો કેમ કારજમાં ન આવ્યા? કંકોત્રીમાં લખ્યું છે કે ટીલવા હોય એ ન આવે, પછી કેમ આવીએ? ત્યારે ઉપસ્થિત સર્વેજન કહે કે તમો જમી લ્યો. એટલે તે કહે કે અમારે જમવું નથી. અમારો શો ગુનો જે નાતીલાઓએ લખ્યું જે ટીલવા ન આવે તે અમને સમજાવો, પછી જમીશું. વળી તે બંને ભાઈઓએ કહ્યું કે જે દિવસથી અમે સ્વામિનારાયણના આશ્રિત થયા છીએ તે દિવસથી અમે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પૂજા કરી વ્યવહારિક કામ કરવા જઈએ છીએ અને સ્વામિનારાયણ ભગવાને ધરાવેલ પંચવર્તમાન પાળીએ છીએ. નાતમાં આ પ્રમાણે ધર્મ કેટલા પાળે છે તે તપાસી જુઓ. સ્વામિનારાયણના આશ્રિતને તમોએ ન આવે તેમ લખ્યું તે હવેથી તેમ ન લખવું તેમ પ્રબંધ કરો તો જમવું છે, નહીં તો નહીં જમીએ. ત્યારે સુરવીરતા ભર્યો હોકારો સાંભળીને સર્વે નાતીલા વિચાર કરીને કહે કે તમો પાંચ વર્તમાન કહો છો, તે પાંચ વર્તમાન ક્યાં, અમને સમજાવો. અડગ સત્સંગી ગોપી પટેલ કહે કે દારૂ, માટી, ચોરી, અવેરીને વટલવું નહીં ને વટલાવું નહીં એ પાંચ વર્તમાન છે. સર્વે નાતીલા કહે તેમાં અમને કાંઈ ખબર પડતી નથી, તે સમજાવો. ગોપી પટેલ કહે કે આપણે દારૂ પીવા કોઈ જતા નથી, પણ ઘરમાં ગાળ્યા વિનાનું દૂધ, પાણી, ઘી, તેલ વગેરે પ્રવાહી ઉપયોગમાં લઈએ તેને દારૂ તુલ્ય કહ્યું છે. બીજું કે આપણે માંસ ખાવા નથી જતા, પણ આપણા ઘેર અન્ન શોધ્યા વિના વપરાય તેમાં ધનેડા, ઈયળો આદિ જીવો ખાવામાં આવે તે માંસ તુલ્ય કહેવાય. જળ તથા અન્ન ગાળ્યા તથા શોધ્યા વિનાનું ન વાપરવું. ત્રીજું, ચોરી કરવા નથી જતા, પણ ધણિયાતા ખેતરમાંથી તેના ધણીને પૂછ્યા વિના બાજરિયા તથા સાંઠા સિંગો લઈએ તે ચોરી અથવા કોઈની વસ્તુ પડી હોય તે લઈએ તે ચોરીનું કામ કહેવાય. ચોથું, અવેરી, જે પોતાની સ્ત્રી વિના બીજી સ્ત્રી સાથે વ્યવહાર કહેતા તેનો સંગ તે વ્યભિચાર કહેવાય. બીજી સ્ત્રીઓને મા, બેન, દીકરી સમાન ગણવી, પણ કોઈ પર સ્ત્રીનો સંગ ન કરવો તે અવેરીનો ત્યાગ જાણવો. પાંચમું, કોઈનું ન ખપતું હોય તેનું રાંધેલું અન્ન તથા તેના પાત્રનું જળ ન પીવું તથા પાવું નહીં. અન્ન ન ખાવું અને ન ખવડાવવું. જો મહિમા હોય તો સાકર કે ફળ પ્રસાદીના કરીને લેવા તેમાં બાદ નહીં. આ પાંચ વર્તમાન પાળીએ છીએ. ત્યારે સૌ નાતીલાઓ કહે કે આવો ઉજળો ધર્મ અમે જાણતા નહોતા, હવે તમે જમી લ્યો. પછી તે બંને ભાઈઓ કહે કે અત્યારથી બંદોબસ્ત કરો કે હવેથી સ્વામિનારાયણના આશ્રિતની કોઈ દિવસ કંઠી ન તોડાવવી તથા તેમને અડચણ ન કરવી, એવો આખી નાતમાં પ્રબંધ કરો તો જ અમારે ખાવું છે.
નાતીલા વિચાર કરીને કહે કે આટલું પાળે છે ને આપણામાં તો તે પ્રમાણે બધા વર્તનારા નથી, તો આવા ધર્મવાળાને આપણાથી કેમ હેરાન કરાય? માટે હવેથી આપણે તેઓને કોઈ જાતની અડચણ કરવી નહીં, એવો આજથી પ્રબંધ કરવામાં આવે છે. બંને ભાઈઓ તેમ નક્કી થવાથી જમીને ઘેર આવ્યા. ગોપીભાઈના દીકરા રાજાભાઈ, તેમના દીકરા મલ્લુભાઈ, તે પરિવાર સહિત સર્વે શ્રીહરિના દ્રઢ આશ્રિત થયા. આ પ્રમાણે રામગરી ગામ શ્રીજી મહારાજ પધાર્યા તથા વર્તમાન ધરાવ્યા. એ પરિવારોમાં હજુ પણ સત્સંગ છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.